એમ કહેવાય છે કે આ રાશિના જાતકો સાથે દુશ્મની ન લેવી જોઈએ, જીવન બરબાદ થઈ શકે છે. તો કઈ છે આ રાશિ? ચાલો જણાવી દઉં. એ પહેલાં આ વિડીયોને વધુમાં વધુ શેર જરૂરથી કરી દેજો. તો પહેલી રાશિ આવે છે વૃશ્ચિક રાશિ. અંદરથી મૌન અને બહારથી તોફાની હોય છે. આ લોકો કંઈક કહેતા નથી. જો તમે એકવાર એમની મગજમાં આવી ગયા તો એ સમયની વાટ જોશે અને જ્યારે એમનો સમય આવશે ત્યારે તમારી ઉપર હુમલો કરી દેશે અને ત્યારબાદ તમારી સાથે સંપર્ક પણ મૂકી દેશે. બીજી રાશિ આવે છે મકર રાશિ. એકદમ સાયલેન્ટ પ્લાનર હોય છે. શનિનો ધીરજ અને ક્રૂર નિર્ણય આ ધીમે ધીમે તમારી દરેક સહાય પ્રાણીને તોડી નાખે છે. તે દેખાવમાં બહુ શાંત હોય છે, પણ અંદરથી ન્યાયાધીશ જેમ વર્તન કરે છે. ત્રીજી રાશિ આવે છે કુંભ રાશિ. તેઓ સામેથી હુમલો નથી કરતા અને તેમનું નેટવર્ક, નોલેજ, માઇન્ડ અને પોતાના ગેમમાં તમને એવી રીતે ઘેરી લેશે કે તમે એમાંથી બહાર નહીં નીકળી શકો. તો આ રાશિના જાતકોથી ભૂલથી પણ દુશ્મની નહીં લેતા અને આ રાશિવાળાઓને આ વિડીયો શેર જરૂરથી કરી દેજો અને તમારી આ રાશિ હોય તો મને કમેન્ટમાં જરૂરથી જણાવી દેજો. જય માતાજી.